TOB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચાણસ્માના રણાસણ ગામનું તળાવ ઓવરફલો થતા ગામમાં પાણી ઘૂસ્યા. ચાણસ્મા તાલુકાના રણાસણમાં આવેલ રોડ પરનું તળાવ છેલ્લા ત્રણ દિવસથી પડી રહેલા અવિરત મેઘમહેરના કારણે રાત્રિ દરમિયાન ઓવરફલો થતાં પાણી ગામ તરફ વળતા ગામ લોકોમાં ભયનો માહોલ સર્જાયો. ચાણસ્મા તાલુકાના રણાસણ ગામે આવેલ ચવેલી તરફ જતા રોડ ઉપર આવેલ તળાવ પડી રહેલા વરસાદને કારણે રાત્રિ દરમિયાન થયું ઓવરફલો. તળાવના પાણી ગામમાં ઘૂસ્યા. તળાવ ઓવરફલો થતાં ચવેલી, વડાવલી, ધારપુરી સહિતના રસ્તા હાલમાં થયા બંધ. અવિરત મેઘમહેરના કારણે ગામ તળાવ થયું ઓવરફલો. તળાવ ઓવરફલો, મુખ્ય રસ્તા પર પાણી રેલાયા. આસપાસના ગામોના મુખ્ય રસ્તા થયા બંધ. ગામ તળાવ ઓવરફલો, ગ્રામજનો બન્યા ચિંતાતુર. રિપોર્ટર નિખિલ જોશી, TOB news, Chanasma.
જયંતિભાઈ વિરમભાઈ, રણાસણ સરપંચ.
રણાસણ ગામનું તળાવ ઉભરાવા બાબતે આપનું શું મંતવ્ય?
આ તો બારે મહિને આનો આ જ પ્રશ્ન ઊભો થાય છે. એક સામાન્ય વરસાદ આવે એટલે તમારે ઓવરફ્લો થાય છે અને ગામના નિકાલના અવર જવર ઘણી તકલીફો પડે છે. વારંવાર રજૂઆતો કરવા છતાં પણ કોઈ પગલાં લીધો નહીં. ચિંતાલી પોંક અને સંગઠનના અધિકારીને પણ જાણ કરેલી છે. તંત્ર અધિકારીઓ દિવાકર ડીડીઓ સાહેબને પણ રૂબરૂ મુલાકાત લીધેલી છે. એ છતાંય હજુ કોઈ આજ સુધી પગલાં લીધો નહીં અને વારંવાર રજૂઆતો કરતો કરવા છતાં પણ એ કહે કે આ ગ્રાન્ટ આવે, આ ગ્રાન્ટ આવે, ગ્રાન્ટો વાયદા કરેલા, પંદર લાખની ગ્રાન્ટ પડી છે, એ છતાંય હજુ સુધી એનો કોઈ નિકાલ કર્યો નહીં.
તળાવ ઉભરાવાથી આગળના કયા કયા રસ્તા બંધ થઈ શકે છે?
ચવેલીનો રસ્તો મુખ્ય, પછી ધારપુરી, વડાવલી, ચારે બાજુના રસ્તા બંધ થઈ ગયા. ઓનલી ફોર એટલો.